મહેરબાન નાયબ કલેક્ટર સાહેબ શ્રી, પ્રાંત અધિકારી શ્રીની કચેરી, મુકામ ડીસા, તાલુકા ડીસા, જિલ્લા બનાસકાંઠા. ભીલડી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર બસો પચાસ બસો બાણું ઓબ્લિક બે હજાર પચીસ તારીખ નવ પાંચ બે હજાર પચીસના કામે તપાસ કરનાર અધિકારી દ્વારા તટસ્થ તપાસ કરવા તેમજ ફરિયાદીના પરિવારને યોગ્ય ન્યાય તેમજ સલામતી અપાવવા બાબત. મહેરબાન સાહેબ શ્રી, સવિનય આપ સાહેબશ્રીને આવેદનપત્ર આપી જણાવવાનું કે મોજે પાલડી, તાલુકા ડીસા મુકામે તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જેમાં અમારા ગામના અનુસૂચિત જાતિ દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવેલ હોય. ગામના દલિત સમાજના લોકો દ્વારા ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીનાઓને જાણ કરતા ભીલડી પીઆઈ સાહેબ શ્રી દ્વારા ગુના રજિસ્ટર નંબર બસો પચાસ બસો બાણું ઓબ્લિક બે હજાર પચીસ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ પાલડી ગામના વીસ ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરેલ, પરંતુ હજુ સુધી આ કામના તમામ આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને પોતાનો રોબ જમાવી રહ્યા છે. એક પણ આરોપીની ધરપકડ કરવામાં આવેલ નથી કે અટકાયતી પગલાં લીધેલ નથી. આમ અમે અનુસૂચિત જાતિ દલિત સમાજના લોકોની આપ સાહેબને નમ્ર અરજ છે કે ગામે ગામ આવા અસામાજિક તત્વો દ્વારા જાતિગત ભેદભાવ રાખી સરેઆમ કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવે છે અને પીડિત લોકોની રજૂઆતને પોલીસ તંત્ર દ્વારા ધ્યાને લેવામાં આવતી નથી, અને જો ધ્યાને લેવામાં આવે તો સક્ષમ પોલીસ અધિકારીઓ દ્વારા આવા સામાજિક તત્વોને અટક કરવામાં આવતા નથી અને આવા ગંભીર ગુનામાં ટેબલ જામીન આપી આરોપીઓને ખુલ્લેઆમ ફરવાનો મોકો આપી પોલીસ તંત્ર દ્વારા આવા અસામાજિક તત્વોને અમાનવીય કૃત્ય કરવામાં પ્રોત્સાહન આપવામાં આવે છે. આમ અમે પાલડી ગામના અનુસૂચિત જાતિ દલિત સમાજ સાથે પણ આવો બનાવ બનેલ હોય, અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો દાખલ થયેલ હોવા છતાં હજુ સુધી સરકારી તંત્ર દ્વારા જાતિગત ભેદભાવ રાખી તપાસ કરવામાં રસ દાખવતા ન હોય તેવું જણાવે છે, જેથી હજુ સુધી એક પણ આરોપીની અટકાયત કરવામાં આવેલ નથી. વધુમાં આપ સાહેબશ્રીને આવેદનપત્ર આપી વિનંતી કરવાની કે જ્યાં સુધી અમારા ગામના આરોપીઓને અટકાયત કરવામાં નહીં આવે ત્યાં સુધી તેમજ આમ જ અમારી સાથે જાતિગત ભેદભાવ કરવામાં આવવાની દહેશત હોય, અમે અમારા ગામમાં રહી શકીએ તેમ ન હોય, અમારી સમગ્ર સમાજને અન્ય સુરક્ષિત સ્થળે નિવાસ માટે તેમજ ખેતી માટે જમીન ફાળવવા સરકારશ્રીને અમારા વતી રજૂઆત એવં દરખાસ્ત કરવા મહેરબાન થશો. તેમજ અમે અનુસૂચિત જાતિ સમાજના લોકો સાથે થયેલ સામૂહિક બહિષ્કાર જેવા અત્યાચારની તપાસ પોલીસ તંત્ર દ્વારા તટસ્થપણે કરવામાં આવે અને તપાસના કામે અમે ભોગ બનનારાઓ સાથે કોઈપણ જાતિગત ભેદભાવ ન રાખી ન્યાય અપાવવામાં આવે તેની લેખિત બાંહેધરી આપવામાં આવે. તેમજ અમે અનુસૂચિત જાતિ દલિત સમાજની માંગણીઓને સત્વરે સ્વીકાર કરવામાં આવે તેમજ ઉપરોક્ત જણાવેલ તમામ માંગણીઓને નજરઅંદાજ કરવામાં આવશે તો ન છૂટકે અમે અનુસૂચિત જાતિ દલિત સમાજના લોકોને ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાની ફરજ પડશે, તેની સંપૂર્ણ જવાબદારી આપ સાહેબશ્રીના શિરે રહેશે, જેની ખાસ નોંધ લેવા વિનંતી છે. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.
મિત્રો, ભારત દેશને આઝાદ થયા ઇઠ્ઠોતેર વર્ષ થયા, પણ હજુ દલિતો આઝાદ નથી થયા. ક્યાંક ને ક્યાંક એવું ડીસા તાલુકામાં દેખાઈ રહ્યું છે. પાલડી ગામની અંદર દલિત સમાજનો સામૂહિક બહિષ્કાર કરવામાં આવ્યો છે સવર્ણ સમાજ દ્વારા, જેને લઈને દલિત સમાજના લોકો જ્યારે પાલડી પોલીસ સ્ટેશનમાં જાય છે ત્યારે આખો આખો દિવસ ત્યાંના પીઆઈ બેસાડી રાખે છે ફરિયાદ દાખલ કરવા માટે. શું દલિતોને ફરિયાદ દાખલ કરવા પણ આંદોલન કરવા પડે? અને ફરિયાદ તો દાખલ થઈ આજે છ દિવસ થયા, હજુ સુધી આરોપીઓની અટકાયત નથી કરી. પોલીસ કઈ ઘોર નિદ્રામાં સૂઈ રહી છે. એક મકા સરકાર સમરસતાની વાતો લઈને ગામડે ગામડે રેલીઓ કરે છે અને બીજી મકા દલિતોને આ રીતે ગામમાં મંદિરોમાં પ્રવેશ નથી આપવા દેતા. આપણા ભારતના લડવૈયાએ શું આ આ દિવસો દેખવા માટે ભારતને આઝાદી આપી છે? સરકારને વિનંતી કરું છું અને ચીમકી પણ આપું છું કે આરોપીઓની જો અટકાયત ટૂંક સમયમાં નહીં થાય તો આખા ડીસાની અંદર દલિત સમાજ રસ્તા પર ઉતરશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
મારું નામ વારેચા ભૂરાભાઈ રણછોડભાઈ, ડીસા તાલુકાનું લક્ષ્મીપુરા ગામ, પૂર્વ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન. હવે હમણાં જે પાલડી ગામે જે બનાવ બન્યો, જે જાહેર સ્થળે શંકરના મંદિરમાં અનુસૂચિત જાતિના લોકોને એમનો ફાળો પણ નથી લીધો, એમને સમજો કે પ્રસાદી જેવી સમજો પ્રસાદીમાં એ લોકોને બોલાવ્યા નથી. એ લોકોએ ગામના આખાએ દરેક ગામની કુંવાસીઓને બોલાવી અઢારે વર્ણની, એમાં અનુસૂચિત જાતિની કુંવાસીઓને પણ બોલાવેલ નથી. એમની સાથે જે ખરેખર અન્યાય થયો છે એ ખરેખર ખોટો છે. બંધારણના રીતે સમાનતા, બંધુતાની અને સમાનની વાત જે છે એમાં પાલડી ગામને અને આખા સમાજ, રોહિત સમાજને ન્યાય મળે એવી અમારી માગણી સાથે અમે અહીંયા આવેદનપત્ર પ્રોત્સાહન સાહેબને આપી.